શહેરના સામપરા સિદસર ગામે રહેતા કાનજીભાઈ મોહનભાઈ પાસે ગેરકાયદેસર પૈસાની માંગણી કરી કરાયો હુમલો. ભાવનગર શહેરના સામપરા સિદસર ગામે રહેતા કાનજીભાઈ મોહનભાઈ સોનાણી પાસે આવારા ઈસમ દ્વારા ગેરકાયદેસર રીતે પૈસાની માંગણી કરતા કાનજીભાઈ દ્વારા પૈસા આપવાની ના પાડતા આ શખ્સ દ્વારા ઉશ્કેરાઈ જઈ કાનજીભાઈને છાતી અને પેટના ભાગે છરીના ઘા મારી નાસી છૂટ્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા કાનજીભાઈને તાત્કાલિક સારવાર અર્થે શહેરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
કાકા, તમારું નામ?
કાનજીભાઈ મોહનભાઈ સોનાણી, ગામ શામપરા, સિદસર શામપરા. મારે આગળ પૈસા માગ્યા, મેં ન આપ્યા એટલે છરી મારી અને મારા ખીચામાંથી પાકીટ કાઢી લઈ જશે. 5થી 6 હજાર રૂપિયા છે.
કેટલા વ્યક્તિઓ તમને માર મારવામાં હતા?
એક જ વખતે.
એનું નામ આવડે છે તમને?
ઉર્ફે ગોપી ડાબે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
કરીને કરી છે.
પોલીસ ફરિયાદ કરવાની છે?
હા.